કપડવંજમાં કિન્નર અખાડા શ્રી દાદા ગંગારામ પર કબજો મેળવવાના મામલે વિવાદ વધુ વકર્યો છે. આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે મોઘલ સમયના મિયા જમાલ દાદા સંપ્રદાયના કિન્નરો દ્વારા આ અખાડાને પચાવી પાડવા માટે કિન્નર જેહાદ જેવી પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. કપડવંજમાં હાલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં દેશભરમાંથી કિન્નરો આવવાના છે. અન્ય જૂથો દ્વારા ધમકીઓ મળતા અને હિંસાની આશંકા જણાતા પોલીસ દ્વારા અખાડાની આસપાસ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
શું નામ છે?
મારું નામ છે આરતી કુંવર મધુકુંવર કિન્નર. હું પેટલાદના ગાદીપતિ છું, ચોવીસી સમાજના અને શ્રી દાદા ગંગારામજી કિન્નર અખાડાના છું. અને અહીં આગળ કપડવંજમાં અમારે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે અને અમારા વડીલોના ભંડારા છે. એના માટે અહીં અમારા આખા ભારતના અખિલ કિન્નર સંમેલન ભેગું થયેલું છે. એની અંદર જે અમદાવાદવાળા કશિશ દે, ભાવના દે છે, એ લોકોની આખી ટુકડી, આખી એમની ગેંગ આવા આવા અમારા અખાડાઓ ઉપર હુમલા કરે છે, અમારા અખાડાઓ લૂંટી લે છે અને અમને મારી નાખવાની ધમકીઓ આપે છે. અને અત્યારે એ લોકો આવીને અહીં કઠલાલ ચોકડીએ બધા ભેગા થઈને બેઠા છે અને અહીં આગળ અમારા ઉપર હુમલો કરવા આવે છે. અમારું જીવનું જોખમ છે. અને એ લોકો અમે શ્રી દાદા ગંગારામજીનો પરિવાર છે અમે, અને એ લોકો મોગલો વખતના દાદા જમાલ દાદાના કિન્નરો છે એ લોકો. તો એ લોકોનો કહેવાનો મતલબ એમ છે કે તમે બધા અમારા જમાલ દાદાના બની જાઓ, અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ અને તમારી વૈષ્ણવ સંપ્રદાય બંધ કરો, નહીં તો તમને બધાને મર્ડર કરી દઈશું, ખોટા કેસોમાં ફસાઈ દઈશું અને અમને ખોટા ખોટા કેસોમાં અમને ફસાઈ દેશે અને અમારા અખાડા લૂંટી લે છે, અમારા કિન્નરોને એમના કરી દેશે. ધર્મ અમારો જે ધર્મ છે શ્રી દાદા ગંગારામજીનો, તો એ લોકો એમ કે છે અમારા મોગલ મિયા જમાલના બની જાઓ તો જ તમારાથી આ ફંક્શન થશે, નકર તમારાથી આ ફંક્શન નહીં થાય.
શું માંગણી છે તંત્ર દ્વારા?
હે?
શું માંગણી છે તમારે પોલીસ?
અમારી માંગણી એમ છે કે અમારો અવસર સારી રીતના જાય અને અમને બધાની રક્ષા કરે અને અમારું સારી રીતના બધું પતી જાય. આ લોકોથી અમને બહુ બીક લાગે છે અને આ લોકો પહેલાંથી અમારા ઉપર બહુ હુમલા કરેલા છે, અમારા ઉપર બહુ કેસો કરેલા છે, અમને બહુ અતિશય હેરાન કરે છે. અમારું જીવ જોખમમાં છે. સરકારને હાથ જોડીને વિનંતી છે કે અમારી સહાય કરો.